નમસ્તે ખેડૂત મિત્રો, સોની આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. તારીખ 21/04/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. હરાજી ચાલુ છે વાહનની અને 10 ટેમ્પા હતા. આજે બજાર છે ઊંચામાં 45-50નું નામ પડ્યું છે. સારું હોય તો 46 આજુબાજુ પણ નામ પડે શકી ખરી. જીરાના બજાર ટકેલા હોય એવું લાગે છે. 45થી 46 વચ્ચે જનરલ બજાર છે. 3800થી 42-43માં જાય છે. તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ.
400 રૂપિયા, 400 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 50, 75, 80, 85, 90, 95, 500, 25, 30, 5 કરી ભાઈ, 530 રૂપિયા કરી મોટું ભાઈ, 530 રૂપિયા કરી, 35, 40, 45, 50 ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા,
આવો જો સાહેબ. 40. 45 50.
4100, ભાઈ 4100 રૂપિયા, 4100 રૂપિયા રમા, ભાઈ 4100 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 75, એ 75, 4100, 75, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50 ભાઈ, 250 રૂપિયા, 55 નંબર, 60, 65, 70, 75, 80, 85, 90, 90 ભાઈ, 290,
કેટલા?
4290 રૂપિયા સરદાર.
નામ નાખજે એટલે અમે 4290, 4290.
ભાઈ 300 રૂપિયા, 300 રૂપિયા, 300 ભાઈ 300 રૂપિયા, હાલ 200 ભાઈ, 200 રૂપિયા વાળી, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 80 ભાઈ, 280 રૂપિયા, 80, 85, 90, 95, 300 ભાઈ, 300 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30 ભાઈ, 330 રૂપિયા,
5, 15,
4330, 4330 ભાઉભાઈ.
43 30, 4330.
ભાઈ 400 રૂપિયા, 400 રૂપિયા, 400 નાનજી દાદા, 400.
ઓછો માર્જિન.
હા હા, જોઈ લો. હાલ વાડી 200, 200, 25, 50, 75, 80, 85, 90, 95, 300, 25, 30, 35, 40, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 90 ભાઈ, 390 રૂપિયા, 90 રૂપિયા.
4390, 4390.